સુરત ખાતે નાગા બાવાનો ઢોંગ રચી હિપ્નોટાઇઝ કરી લાખોની ઠગાઈ કરનાર મુખ્ય મદારી ઝબ્બે પોલીસ સીસીટીવીના ફૂટેજથી કાર સુધી પહોંચી દેહગામથી મદારી કોમના મુખ્ય આરોપીને દબોચી લીધો મદારી લક્ઝરિયસ કારમાંથી ઉતરી શિકારને હવામાંથી ભસ્મ ઉડાવી સોનું કાઢી આંજી દેતો પોલીસે લક્ઝરિયસ કારનો સીસીટીવીના આધારે પીછો કર્યો કાર પરથી કપડું હટાવ્યું અને આરોપી પકડાયો પોલીસ સામે પણ મદારીએ હવામાંથી નોટ અને સોનાની ચેઇન કાઢી જહાંગીરપુરામાં જ અત્યાર સુધી સાતથી આઠ લાખની ઠગાઈ થયા હોવાનું જાણવા મળ્યું ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા એમાંથી એક ભાવ બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો ત્યારબાદ એ લોકોની સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાયેલા આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકોર્ડ પરથી જણાઈ આવેલું છે અત્યારે જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મતદાન એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકોર્ડ ચેક કરવાનું ચાલુ છે અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે રેકોર્ડની પરથી કરાઈ કરવાની બાકી છે એમઓમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવ્યા અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા સર એવું તો ફરિયાદીઓને શું કરતા હતા કે ફરિયાદી જોડે કંઈ ઘટના બને તો ઝાડ પણ આપવાનું એ હવે ભૂખ બનનારને ખ્યાલ નથી પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ વખતે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભોગ બનનાનો ખ્યાલ છે બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું ના ભલે સિલેક્શન કે કા કરતા એટલે ટાર્ગેટ કે કે આ અને અત્યારે જે પકડાયા છે એના પરથી એવું એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવ્યું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાય પછી ખબર પડે કે બીજા વધારે માણસો છે કે કેમ